नीम का पत्ता कड़वा है, राहुल गांधी भड़वा है। नीम का पत्ता कड़वा है, राहुल गांधी भड़वा है। इस हिंदू का खून न खोला।
દર્શક મિત્રો, હાલ સુરતની અંદર વનિતા વિશ્રામ ખાતે આપણે છીએ અને અહીંયા હિન્દુ ધર્મ અને સનાતન પરંપરાના જે અનુયાયીઓ અને એમાં આચાર્યો છે એમના દ્વારા અહીંયા મહારાજા ફિલ્મનો સખત વિરોધ કરવામાં આવી રહ્યો છે. તો સખત વિરોધ કરવામાં આવી રહ્યો છે. તો કોઈ વૈષ્ણવ સાથે આપણે વાત કરીએ. આવો સાહેબ, આપનો પરિચય આપશો?
મારું નામ બ્રજેશભાઈ રાબડિયા છે અને હું એક વૈષ્ણવ અનુયાયી છું.
જી.
આજે જે હિન્દુ સનાતન ધર્મ ઉપર જે અવનવી ફિલ્મો બની રહી છે, જે મૂવી બની રહી છે, જે હિન્દુ સનાતન ધર્મને બહુ ઉત્સાહિત કરે છે અને જે શાસ્ત્રોને અનુચિત નથી એવા ચલચિત્રો, એવી વાણી અભદ્ર કરી અને હિન્દુ સનાતન ધર્મને એક લાગણી દુભાય એવા પ્રયાસો બોલિવૂડ દ્વારા થઈ રહ્યા છે. બીજી અનેક અનેક એટલી બધી કેટલી બધી પ્રવૃત્તિઓ જે છે, જે આજે સનાતન હિન્દુ ધર્મના લેવલના વિરુદ્ધમાં થઈ રહી છે, તો એના માટે અમે સૌ અનુરોધ કરીએ છીએ કે હિન્દુસ્તાનના દેશની અંદર હિન્દુસ્તાનના
પહેલા અન્નપૂર્ણા જેવી ફિલ્મ આવી અને એવી જ ફિલ્મ અત્યારે આ મહારાજ પણ આવી રહી છે, આવી ગઈ છે અને એનાથી સમસ્ત હિન્દુ સનાતન ધર્મની ભાવના ખૂબ જ આહત થઈ છે. એટલે આ અત્યારે આ રેલી દ્વારા, મૌન શાંતિપૂર્ણ રેલી દ્વારા અત્યારે અમે સંદેશ પહોંચાડવા માંગીએ છીએ કે આવા સમયે સરકારશ્રીની એ ફરજ બને છે, સરકારશ્રી પાસે એવા પાવર છે કે પોસ્ટ રિલીઝ આવી ફિલ્મના ઉપર એ પોતાના અધિકારોનો ઉપયોગ કરીને આ ફિલ્મને પણ પ્રતિબંધિત કરે, એના પર સંપૂર્ણ બાન મૂકે. એટલું જ નહીં, આ ફિલ્મ જેના ઉપર આધારિત છે તે મહારાજ નામની જે નોવેલ લખાઈ છે એ નોવેલના ઉપર પણ પ્રતિબંધ મૂકે. કારણ કે એક તરફ કહેવામાં એમ આવે છે કે અમે જે સાચી ઘટના 1862માં બની છે તેના આધારે મૂકી રહ્યા છીએ અને બીજી તરફ એ પુસ્તકની અંદર કહેવામાં આવ્યું છે કે મેં કલ્પનાની ઇસ્ત્રી એની અંદર ફેરવેલી છે, કે ઇસ્ત્રી એટલી બધી ફેરવાઈ ગઈ કે સત્ય એમાં ભળી ગયું છે. એટલે ખરેખર આવી પરિસ્થિતિની અંદર આપણે સૌ સનાતન ધર્માવલંબીઓએ જાગૃત થવાની જરૂર છે. આ એક તરફ એમ જ્યારે આપણે કહીએ કે આ સત્ય પર ઘટના પર આધારિત છે, તો પછી એની અંદર બીજી કોઈ પણ વસ્તુ કાલ્પનિક ન ઉમેરાવી જોઈએ. આની અંદર ધર્મ ગ્રંથોનો જે અર્થ છે તે પણ વિપરીત કરવામાં આવ્યો છે અને બહુ જ ખોટી રીતે આપણા ધર્મને આની અંદર ફેરવવામાં આવ્યો છે. વારંવાર આવી રીતે આની અંદર આપણા ધર્મ ગ્રંથોનો બધા અર્થઘટનો કરવામાં આવ્યા છે. અને આ પુસ્તક વગેરેની અંદર ભગવાન કૃષ્ણને માટે અનર્ગલ.